વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટ ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ છે, જેમાં ભાજપના એબીવીપી અને આમ આદમી પાર્ટીના યુવા છાત્ર સંઘર્ષ સમિતિ વચ્ચે મામલો બીચક્યો હતો. બંને વિદ્યાર્થી સંગઠનોના સામસામે આવી ગયા હતા. યુનિવર્સિટીમાં લગાવવામાં આવેલા બેરીકેડ પણ ઉખેડી ફેંક્યા હતા અને એકબીજાને ગડ્ડાપાટુનો માર માર્યો હતો, જેમાં સીવાયએસએસના એક કાર્યકરના માથાના ભાગે ઈજા પહોંચતા તેને સારવાર માટે સિવિલમાં ખસેડાયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટની ચૂંટણી મતગણતરી દરમિયાન એબીવીપી અને આમ આદમી પાર્ટીના સપોર્ટથી ચાલતી સીવાયએસએસ એટલે કે છાત્ર યુવા સંઘર્ષ સમિતિના કાર્યકરો વચ્ચે નજીવી બાબતે માથાકૂટ સર્જાઈ હતી. બોલાચાલીથી શરૂ થયેલો મુદ્દો હાથાપાઈ પર ઉતરી આવ્યો હતો, જેમાં છાત્ર સંઘર્ષ સમિતિના ધર્મેશ સાંકડાસરિયાના માથાના ભાગે વાગતા તેને લોહીલુહાણ હાલતમાં એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેની સારવાર કરી હતી. વિદ્યાર્થી સંગઠનો વચ્ચે સર્જાયેલી મારામારીને પગલે વાતાવરણ ઉગ્ર બની ગયું હતું, જેથી ઘટનાની ગંભીરતાને જોતા ડીસીપી સહિતનો પોલીસ કાફલો સ્થળે પહોંચી ગયો હતો, જેમાં ડીસીબી સાગર તથા સચિન, સચિન જીઆઈડીસી, ઉમરા ડીસીબી, એસઓજી સહિતની પોલીસ સ્ટેશનના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર ઘટના વધુ વણસે નહીં તે માટે કાબુ મેળવાયો હતો. તો બીજી તરફ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મુદ્દો શાંત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે 3 દિવસ પહેલાં પણ મતદાન સમયે પણ મારામારી થઈ હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.